કે જન કુખ જીજાબાઈની જા.
કે આ વિડીયોમાં જુઓ કેવી રીતે આ જે જનેતા છે ને બાળકને શિવાજીનું હાલેલું સંભળાવે છે અને બાળક એમને હામાં હોકારા આપે છે. તો હું તમને દરેક અત્યારની માઓનું એટલું જણાવવા માંગુ છું કે તમે તમારું કામ સિદ્ધ કરવા માટે, પોતાના સ્વાર્થ માટે જે તમે બાળકને મોબાઈલનું વ્યસન પાડો છો, કદાચ આવી રીતે બાળકનો ઉછેર કરવામાં આવે ને તો હજુ પણ આ દેશને સ્વામી વિવેકાનંદ, શિવાજી, મહારાણા પ્રતાપ જેવા મહાન પુરુષોની જરૂરત છે. અને આ વિડીયો આખો જોજો.
આ દેશમાં મહારાણા પ્રતાપ, શિવાજી જેવા મરદા મરદ પુરુષ થઈ ગયા ને લક્ષ્મીબાઈ, તેમાં મોટો હાથ એની જનેતાનો હતો. કેવી હતી જનેતા આ દેશની? કે જન કુખ જીજાબાઈની જ્યાં શિવોજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર એણે આ હિન્દુ ધર્મ રાખ્યો હતો. કે પડકાર કરતી પુત્રને મરજે સમર મેદાનમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. કે સુરભી તણી સેવા કરી અને યોગનું સાધન કર્યું, વેદાંતને ઉપનિષદમાંથી ગીતાનું સર્જન કર્યું. એ દેવકી આપે ભલે અવતાર કારાવાસમાં, આમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં.